અત્યાર સુધી તો હું થોડી એ મર્યાદા લાજ રાખતી હતી, પણ હવે નહીં. હવે લડી લઈશ, પણ પાસી પેની નહીં કરું. વધીને મારે મરવું પડશે ઈ જ ને.
અરે પણ હું શું, પણ રેવા દે, બહુ જ સુંદર દેખાય છે. હા, જોયું ને, આ નાની વહુ ન માની તો એની હાલત કેવી થઈ.
જોયું હો, બાપુજી એને ઢળીને લઈ આવ્યા એના માવતરેથી.
ઢવડી લાવ્યા રસ્તે ઢવડી, પછી એને એની મારીને એને મારવાની ધમકી મારી.
એની મમ માને.
હા, સમજો, હવે તને ચૂંટણી આવે ને ત્યાં સુધી આ તો કાંઈ આમથી આમ થાય જ નહીં. જોજે હવે તું જોઈ ને એટલે એ છે ને તારી જેમ જ હશે, આમ કઈ બોલશે નહીં. હા બાપુજી એટલું જ બોલશે. તું કેમ બોલ, હું બોલશો તું? હા બાપુજી જ ને.
હા બાપુજી,
હા બસ એટલું જ બોલશો ને, એવી રીતે જ બાપુજી નામ એમ કરે છે. એટલે હું શું કહું કે જોજો તું કે પાછા આવડે વિચારે નહીં સરતી
હું કોઈ દી આજ સુધી બોલી હું ઘરમાં તો આજ બોલું.
નહીં. મને એમ થયું કે આનું કદાચ જોઈને તું એવું કરવા મળી હોય તો, એટલે હું ટેન્શનમાં કરી ગયો. તને ખબર છે ને બાકી હું તને કેટલો પ્રેમ કરું છું.
મને ખબર છે. અને જો મારે બોલવું જોઈએ ને તો આટલા દી હું બેઠી ના હોય આમને શું.
અને જો આ રહ્યો આપણો કિસ્સા, એ લવ મેરેજ કરીને આવ્યો બરોબર, તોય બાપુજી નારે ઊભો રહ્યો કે નહીં? હે, એ હોતે ઈટી જતો હતો, ખબર છે ને?
હા
એટલે હું કહું છું આપણે તું જેમ રહેશો ને એમ જ રહેજે. અમુક આની કરતા સારી રહેજે, પાછી ઓઢી લે તમ તારે, એમાં મને ગમે છે તું. હા બસ, મર્યાદા. આપણે કેમ પ્રેમની મર્યાદા હોય એમાં તારું ઘૂંઘટ રહ્યું ને એની મર્યાદા છે, સમજી?
હા, અને હવે છે ને હું ઈ હવે ઝીણકીને સમજાવીશ કે હવે આવું ન કરે.
હા, સમજાવજે. અને કાકાની દવા આવતી હોય તો એ મંગાવજે, અને છે ને મોઢામાં નાખજે તો કાંક સમજી જાય, નકર ઈ જીવતી નહીં રહે. જો કે આ ચૂંટણી સુધી તો હરખી જ હાલ છે, કારણ કે એને એનો તો ડર છે જ બરોબર, પણ એની માનો હતી હારવાર ડર છે, તને ખબર? હવે ઢવળી રમતા હતા ને એની માં વચ્ચે આવીને તે બાપુજીએ ધક્કો માર્યો ને તે પટારા ઉપર આવ્યા તો અહીંયા વાગ્યું ઓલીને.
હે માં, એને માને
હા, એમાં આવું થઈ ગયું. એ તો આવું શું કહેવાય, આપણે સિમ્પલ સિમ્પલ કહેવાય.
તો
એ તો હવે હાવ જીવ નથી લઈ લીધો, ખાલી આમ માથામાં ઢોકળું બોકળું થયું હોય છે ખાલી, સમજી? એટલે અને બીજું બોલ.
બસ બીજું કાંઈ નહીં. હવે હું રાંધવાની તૈયારી કરું ને તો વળી બાપુજી કહે મને.
હા, એ તૈયારી કરો જલ્દી. હા.
હા, હું હાવ હાસું કહું છું. હું જ મારા હાહરાનું હું લેવાને ખોટું કહું તમને?
અ, કોની હારે વાત કરતી હતી?
મારા બા હતા.
હમ, તો ઠીક. અને જો આમ માથે ઓઢીને રહેતી હોય તો કેવી હારી લાગે. હું કામ કારણ વગરની એની હારે બાંધવા જાતી હોય?
હા નહીં, બધું એવડા એકી એમ જ કરતા હોય તો કેવા હારા લાગે, અને જરાક હામાં પડી તો કેવા અડખામણા થઈ જાય નહીં ભાભી?
પણ હું એમ કહું છું કે હામે હું કામ પડવું જોઈએ? તને કોઈ જાતની કમી છે? ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે રેસ, ખાલી એક માન મર્યાદામાં રહેવાનું કહેશે એટલું રહી લેતી હોય તો.
તમે એ જોઈને જ આવ્યા લાગો છો હવેલીમાં નહીં કે ખાટલેથી પાટલે અને પાટલેથી ખાટલે મળી રહેશે ને, બીજું શું જોઈ? આપણા ઘરના વ્યક્તિ ગમે એવું ખોટું હાસું બોલતા હોય તો શું વાંધો?
ક્યાં ખોટું થાય છે? કોણે તારી યાર ખોટું કર્યું મન કે?
હાસું કા નથી થતું ભાભી?
તો નથી જ થાતું ના ઘરમાં. હા, બાપુજીનો સ્વભાવ થોડોક એવો છે ખારો, પણ એ તો આપણા હાટુથી કહેતા હોય. ઈ ગામના સરપંચ રહ્યા, માન મર્યાદામાં આપણને રાખવા હાટુથી બધું કહેતા હોય.
અને આ બાપુજી ગામમાં કેટલી બાયુ વારે હું ખોટું કરે છે, કેટલા લોકોની જમીન વાંક વગરની પડાવી લે છે, એ બધું તમે તો દેખતા જ નથી કા? હા, તમારા આંખે જો ને કેવડા પટ્ટા બંધાયેલા છે આ બાપુજી નામના.
જો ઈ છે ને હવ હવનો ધંધો બરાબર છે, આપણે એમાં કાંઈ બાઈ માણાને માથાકૂટ ન કરે. ઈ એનો ધંધો ઈ કરે, આપણે ઘર હાસવાનું હોય. હવે બસ એવી લાંબી લપ મારી યાર કરમાં અને આમ રસોડામાં આવ.
મારાથી જ નથી થતું ને ભાભી, જે તમારાથી થાય છે ને એ મારાથી નથી થતું અને થાય નહીં કોઈ દાડે. ભાભી, હું તમને એમ સમજાવું છું કે તમને એવું લાગે છે કે આપણે બાયું છીએ તો આપણે કંઈ ન કરી શકવી. આ તમે મને થોડો સાથ આપો ને તો બાપુજીની આંખ ઉઘાડી શકું હું.
ના બાપા હો, તું મને મહેરબાની કરીને તારા ભેગી ક્યાંય ભેળીમાં મારા આમ ત્રેવડ નથી બાપુજીના હાથમાં માર ખાવાની. મને તો ખાલી મારો ધણી ઊંચા અવાજે કેમ તોય રોવું આવી જાય. એટલે એ બધું તું કર, તે કર્યું એ બધું ભલે કર્યું, માર ન થાવું ને હવેથી તુંય મૂકી દે અને આમ રહોડા ભેગી થા.
ભાભી, જે કામ આપણે કરી શકવી ને એ લગભગ આ દુનિયામાં બીજું કોઈ ન કરી શકે. હું લેવાને આ ભગવાને આપણને બાઈ માણાને ગર્ભવતી બનાવવાનું નક્કી કર્યું હશે? તમે તો વિચાર કરો કે કોઈ દી તમે એવું સાંભળ્યું છે કે આ જણ રહ્યા એ બાળકને જન્મ આપી શકે? કેમ કે ભગવાન જાણે છે કે આ બધી શક્તિ બાયુ પાસે જ છે, પણ આ તમે છે ને તમારી શક્તિને ઓળખતા નથી અને એના લીધે જ તે તમારે આ ખોટે ખોટી માન મર્યાદામાં રહેવું પડે છે. માન કોને દેવાય? કે જે એ માનને લાયક હોય. આ માણા તો માનને લાયક નથી અને મારી નજરમાં તો અપમાન સિવાય એને લાયક નથી.
આ તું ને તારી વાતું મને ખબર નથી પડતી કઈ દુનિયાની છો.
ભાભી, લગભગ તમે થોડું ઘણું તો ભણ્યા જ હશો ને, આમ નિહાળે ગયા તા ખરા કોઈ દી?
ગઈ હતી.
તેમાં કંઈ આમ ભણવામાં એવું આવતું હતું? ઝાંસીની રાણી જેવું કંઈ સાંભળ્યું ખરા?
હેમ્ભરું છે પણ બેન, એ ઝાંસીની રાણી હતી.
એ એક બાઈ જ હતી, કોઈ જણ નહોતું. અને આપણે ધારીને તો આપણી ઝાંસીની રાણી બની શકવી, પણ મને લાગે છે કે તમારામાં આમ કંઈ હિંમત છે જ નહીં. ખાલી આ રોટલા ટીપવાની જ તાકાત લઈને આવ્યા લાગો છો, નહીં?
હા હો ભાઈ, મારામાં તો એટલી જ હિંમત છે, એનાથી વધારે નથી. તું આ કામ કરીને આવી ને તાર માવતરે તને બાપુજી ઢળીને લઈ આવ્યા ને પછી આવીને મને મારો ધણી કહેતો હતો કે તું મર્યાદામાં રહેજે. હવે આનાથી આજ સુધી હું બાપુજી અમે કાંઈ નથી બોલી તોય મારે સાંભળવું પડ્યું.
બસ આ સાંભળવું પડે ને એમાં તો તમે માઈક આંગલા બની જાવ છો. સાંભળવું પડ્યું કે બે લાફા ખાઈ લીધા તો શું થઈ ગયું? પણ એનો મતલબ એવો તો નથી ને કે એમનાથી દબાવણીમાં આવીને આપણે ચૂપચાપ ઘરમાં બેસી જાવી. આ ચૂપચાપ બેસી જાવી છે ને એના લીધે જ એમની હિંમત વધે છે. જો એકવાર સામે ફેરવીને દીધી હોય ને એમના ગાલ ઉપર, તો બીજી વાર આમે હિંમત ન કરે.
હા તો તું કાં નથી દેતી તાર ધણીને? કિશનભાઈ તને કેટલી વાર માર લેસ, તુંય માર ખાઈ લેસ ને. આ ખાલી
નિંભરી થઈ ગઈ છું. અને હવે હું જે લાફો મારીશ ને એ એમના ગાલ ઉપર નહીં પણ એમની આબરૂ ઉપર હશે, એટલું નક્કી રાખજો.
બસ કરજો, તું હવે કાંઈ ન કરતી. હું તને હાથ જોડ દઉં બાપા, માંડા ઘરમાં શાંતિ છે અને એમાંય પાછી અત્યારે ચૂંટણી આવે છે, કાંઈ એવું થયું નહીં.
એ જ તો આ ચૂંટણી આવે છે એનાથી બીજી મોટી વાત કઈ છે?
એટલે તું એવું કાંઈ કરવાની તો નથી ને? કરવા
ના ના, હું થોડી એવું કરી શકું. આ તમે મને સાથ ન આપો તો હું એકલી શું કરી શકું? જો ને તમે તે કેવા બિચારા છો અને હું તમારી જેમ બિચારી થઈને પડી રહ્યા ઘરમાં.
કાંઈ કરતી નહીં હો.
જાઓ તમે તમારા રોટલા ટીપો.
એ તો હું ટીપીશ, પણ તું હાજી કહું છું હજી કાંઈ કરતી નહીં હો.
હું જોઉં છું કે મારા હાહરા હવે આ ચૂંટણીમાં ઊભાઈ કેવી રીતે રહેશે. ઊભા રહેશે તો ચૂંટણી જીતશે ને, અને તો આ ગામની પથારી ફેરવશે ને. હવે હું એવું નહીં થવા દઉં.
હલો,
કેમ છો દામજીભાઈ?
મજામાં છું ભાઈ, બોલ ને.
આ વખતે તમારા જીતવાના એંધાણ છે નહીં કાંઈ.
એ કેમ આવી વાત કરે ભાઈ તું?
દામજીભાઈ, આ વખતે તો શ્યામજીભાઈ જીતી જવાના છે.
અરે તને ખબર છે ને કે દામો જ્યાં લગી ચૂંટણીમાં ઊભો હોય કોઈના બાપની મજાલ નથી કે જીતી શકે.
એ બધી પહેલા હતું, પણ આ તમારા બધા જે કારનામા છે ને એ બહાર પડી ગયા છે.
કારનામા એટલે?
તમને નથી ખબર?
આ તમારી વહુ ઉપર તમે જે બધું કરો છો, રોપ આરોપ અત્યાચાર, તમે ગામમાં ઢવડીને લાવ્યા હતા, આખા ગામને ખબર પડી ગઈ છે તમારી.
અરે પણ આ વાત કોણે ફેલાવી?
ગામને તો બધી ખબર પડે જ ને. શેરીમાં કોણ લાવ્યું તું મારતા મારતા? તમારા ઘરમાં આવ્યા ત્યારે શું હતું બધુંય?
અલા ભાઈ, તું આ વાત દબાવી દે, ગામમાં કે ખબર ન પડવી જોઈએ આ કીધું કોણે પણ.
ભાઈ એક માણસને દબાવવું, આખા ગામને કેમ દબાવવું?
અરે તો તો મોટી મુસીબત આવે ભાઈ.
મુસીબત તો આવી, ઠાકુર તો ગયો હવે.
અરે ચૂંટણી જીતવી ને એ તો મારી આબરૂનો સવાલ છે.
એ તમારી રીતના તમે જોઈ લો, મેં તમને ખાલી જાણ કરવા ફોન કર્યો તો.
અરે હું મરી જાઉં બાકી ચૂંટણી હારીને મારી નામોશી તો ન થવા દઉં. તું ધ્યાન રાખજે, ગામમાં કોઈ વાત ફેલાવતા હોય ને તો કોણ ફેલાવે મને કહેજે તું.
એ તમારે જોવાનું, મારે થોડું જોવાનું હોય. ચૂંટણી તમારે લડવી છે, મારે શું એમાં?
એ ફોને કાપી નાખ્યો. આ મારો બેટો બહુ હોશિયાર છે. ચુગલી કરવી હોય તો ફોન કરવો છે અને ધ્યાન રાખવાનું કહું તો મારો બેટો કે તમારો વિષય છે. મારા બેટા પણ હાથ ધોઈને વાહા પડી ગયા છે.
હું બાપુ મોજમાં ને?
અરે મોજની ક્યાં કહેશો, દિવાળું ફૂંકાઈ ગયું.
કેમ, શું થયું?
અરે ગામમાં ખબર પડી ગઈ કે તમે વહુ ઉપર જુલમ કરો છો.
હે?
અરે વહુને ઢવડીને ઘરે લાવવા મારી એ ખબર પડી ગઈ ગામને.
પણ આ બધું કીધું કોણે?
હવે ગામમાં તો ભાઈ છે ને દિવાળુને કાન હોય. આ વહુએ તો છે ને મારું જીવ હરામ કરી દીધું છે.
એલા
જો હું ચૂંટણી હારી ગયો ને તારી બાયડીનું માની નાખી પહેલા.
અરે પણ ચૂંટણી હારો તો ને, ચૂંટણી હારો તો ને, હે એ પેલા જ આ આપણી આમે ઊભો છે, એને આપણે માની નાખવી તો.
બાપુ એ ના, એવું ના કરો. હું શું કહું, ના, એ કરવા કરતા મારી પાસે બીજો એક રસ્તો છે.
એ ભોળિયા, બીજા ત્રીજા રસ્તાની વાત કરવા ડાળખા પાંદડા તોડવાનું બંધ કર, થળીએ ઘા કે.
બાપુ, હું હું શું કહું છું કે આપણે આજે ચૂંટણીનો આખો જે પ્રચાર કરીએ છીએ ને, એ આખો છે ને મહિલા મહિલા ઉપર કરીએ, મહિલા સશક્તિકરણ ઉપર કરીએ.
મહિલા એ તો આપણી પથારી ફેરવી છે, હજી મહિલા મહિલા કરશો.
આ બાપુ, મગજથી વિચારો તમે. આ મહિલા સશક્તિકરણ પર આખો પ્રચાર કરો ને, આપણે લોકોને એમ કહી શકીએ કે અમે જે આ મહિલા સશક્તિકરણ પર આખો જે પ્રચાર કરીએ છીએ ને, એનું કોઈ અમારા પર ઊંધું નાખે છે અને અમારે લીધે ખોટી વાતો ફેલાવે છે ગામમાં. આવું આપણે કરી શકીએ.
હા ઠીક છે, પણ મને આ ચૂંટણી હારવી પોહાય નહીં. એટલે તું તારું કામ કર, તું ભોળિયો છે ને તને એ કામ જ ફાવશે. અને આપણે આપણે શામાનું ઢેમ ઢાળી દેવાનું છે.
હા
હાજ પડે એટલે શામાની ડેલીએ મરસિયા ગવાવો જોઈએ.
હા, અને ટુવાલ લઈને બધા એને દરવાજાના આજુબાજુ બેહવા જોઈએ.
માણા બહુ હારો હતો, જીત્યો હોત તો કામના કામ કરે, પણ કોને ખબર કોણ મારીને વી ગયું.
બાળા બોવારો.
હા
અને સરપંચ થયા પેલા સોધામ વયા ગયા.
હા,
બાપુ, જે પણ કરો ને એ હાચવીને કરજો.
તે લવ મેરેજ હાસવીન કર્યા હે, કેવી નીકળી?
એ ભોળિયા, તું શું કહેતો તો આગળ? મહિલા સશક્તિકરણ, મહિલા સશક્તિકરણ ને?
હા, ઈ જ કહેતો.
હા, તું ઈ કરજા, તારે આમાં ભાગ નથી લેવાનો, જા.
હા, આમાંય તમે મહિલામાં જ હેરાન થયો છો ને
મહિલા સશક્તિકરણ તો એ છે ને મહિલામાંથી જીવ બહાર નથી નીકળતો.
કઈ.
તું છે ને ઓલી મારી મારી ઓરડીમાંથી છે ને, હા, લાયસન વાળી નહીં, ડોહી લાયસન વાળીમાં કારતૂસ બતાવવા પડે.
હા, લાયસન્સ વાળી. હા,
ડોહી બે નંબર વાળી લઈને આવ, શોર્ટમાં જઈને ધડાકે દઈ દેવો.
વાંધો નહીં. અને જો હું એને મારે એવો.
એ હુના દીકરા, તું જા ને, નિશાન સુકી જાય તો બાપની પથારી પડી જા, જા લઈ લઈ. આજ તો શામળો આ દુનિયામાં જ નથી, મારી સામે ચૂંટણી જીતવા આવ્યો. એને ખબર નથી જમરાજો મારી સામે ચૂંટણી જીતવાના સપના ન જોવે અને મારું હોળું શામળિયું ચૂંટણી જીતવા આવ્યો. મારી નાખું.
હા,
હા ભાઈ.
બેને.
ના, બેવું નહીં, હું પૂછતો હતો કે તમે ક્યારે જાઓ છો ઓલું તમારું કામ પતાવવા માટે?
હા, ક્યારે જવાનું હોય? હા, આજે જ જવાનું છે. અને શ્યામજી તો છે ને ઉડવાનો છે.
હા, પણ જે પણ કરો તમે એ બધું હાચવીને કરજો, કારણ કે આ ચૂંટણીનો માહોલ હમણાં ચાલે છે ને, એટલે કાંઈ પણ આમ તેમ ભૂલ થાય ને તો એમને એમ પત્તું કપાઈ જાય આપણું.
અરે ભૂલ શું થાય મારાથી કે બાપુજીથી છે ને એકેય ભૂલ ન થાય. આ તે ભૂલ કરી છે આ લવ મેરેજ કરીને, બાકી અમે અત્યાર સુધીમાં જિંદગીમાં એકેય ભૂલ નથી કરી.
હવે એ વાતને આમાં ક્યાં નાખો છો વચ્ચે તમે? હું તમને સમજાવવા આવ્યો છું. બાપુજીને તો વધારે કાંઈ કહી ન શકું, એટલે તમને કહું છું કે જે પણ કરો ને એ બધું હાચવીને કરજો, નહીં તો આ જે છે ને એ બધું એ જતું રહેશે.
અરે એમ થોડું જતું રે, આ બધું છે ને સસ્પેન્ડમાં હોય, સમજ્યો તું?
હા ભલે, પણ એનું ખૂન કરો ને ત્યારે જોજો કે ક્યાં.
ભાઈ, હું લેવાને આવું કરો છો? આ કોઈને મારી નાખીને જીતવામાં હું મજા છે? જીતવું જ હોય ને તો કોકને હરાવીને જીતાય, મારી નાખીને તો નહીં.
હા બસ હો ગોપી હો. હા, તમે આમ માથે ઓઢીને આમ આવ્યા ને એ સારું લાગ્યું. તમે એમાં ને એમાં રહ્યો. આ અમારે આ પુરુષની વાતમાં આવીને તમારે છે ને કઈ જાણવાની, કઈ સલાહ આપવાની છે ને જરૂર નથી. એ આ તારી ઘરવાળીને સમજાય ને.
આ બધાથી છે ને તને કીધું છે ને દૂર રહેવાનું, તો તને સમજ નથી પડતી? કયા મગજની છો તું?
મેં કેટલી વાર કીધું છે કે જ્યાં ખોટું થતું હોય ને ત્યાં હું બોલ્યા વિના નહીં રહું. અને મોટા ભાઈ, તમને લાગે છે કે અમે ખાલી આ લાજ જ કાઢી હકવી? ના, તમે ભૂલો છો કે અમે બાય માણા ગમે એ કરી હકવી. તમને હાસી સલાહ આપી એમાં કંઈ ખોટું કર્યું?
ખોટું જ કર્યું ને હવે. આમાં છે ને તમારે પડવાની જરૂર નથી. આને કેને બોબડી બંધ કરે?
એ તારે જાવું છે કે પછી પાછો હાથ ઉપાડું તારી પર?
ન જ જાઉં.